મોડાસા નજીકથી 256 કિલો પોષડોડાનો જથ્થો ઝડપાયો. કારમાં કરાતી હતી હેરાફેરી. અરવલ્લી પોલીસે પોષડોડા ભરેલી એક કારને ઝડપી લીધી છે. રાત્રિ દરમિયાન મોડાસા રૂરલ પોલીસને પેટ્રોલિંગ દરમિયાન એક કાર શંકાસ્પદ જણાતા તેને રોકવાનો પ્રયાસ કર્યો હતો. જો કે કારનો ચાલક કારને પૂરપાટ ઝડપે ભગાડી મૂકતા પોલીસે પીછો કર્યો હતો. પોલીસનો પીછો જોઈને અંધારામાં કારને જ્ઞાનેશ્વર મહાદેવ મંદિર વિસ્તારમાં રોડ સાઈડના ખાડા ઉપરમાં ઉતારી દીધી હતી. અરવલ્લી પોલીસે પોષડોડા ભરેલી એક કારને ઝડપી લીધી છે. રાત્રિ દરમિયાન મોડાસા રૂરલ પોલીસને પેટ્રોલિંગ દરમિયાન એક કાર શંકાસ્પદ જણાતા તેને રોકવાનો પ્રયાસ કર્યો હતો. જો કે કારનો ચાલક કારની પૂરપાટ ઝડપે ભગાડી મૂકતા પોલીસે પીછો કર્યો હતો. પોલીસનો પીછો જોઈને અંધારામાં કારને જ્ઞાનેશ્વર મહાદેવ મંદિર વિસ્તારમાં રોડ સાઈડમાં ખાડામાં ઉતારી દીધી હતી. કારનો ચાલક અંધારામાં લાભ લઈ ફરાર થઈ ગયો હતો. Bureau report, TV18 news, Aravalli.